અત્યારે નદીમાં ખૂબ પાણી હોવાના કારણે કિનારે વિસર્જન કરવામાં આવી હતી અને તે હવે પછી પાણી ઓસર્યા બાદ અમારા NDP ગ્રુપ દ્વારા ધ્યાનમાં આવતા અને લોકોની લાગણી દુભાઈની મૂર્તિઓની હાલત જોઈને અને એ જોઈને પછી અમે બધા ગ્રુપ ભેગું થયું અને આ મૂર્તિઓને વ્યવસ્થિત જગ્યાએ પાછી નદીમાં ફરીથી વિસર્જન કરવામાં આવી. જે ખાબોચિયા, નાના નાના ખાબોચિયામાં હતી, ખંડિત મૂર્તિઓ હતી, અર્ધ વિસર્જિત હતી, એ બધી મૂર્તિઓને વ્યવસ્થિત રીતે ઉઠાવી અને અમારા આ બધી ટીમ છે NDP ગ્રુપ, એ ગ્રુપ દ્વારા એને ફરીથી નદીની અંદર વિસર્જન કરવામાં આવ્યું.
આશરે કેટલી મૂર્તિઓનું વિસર્જન કરવામાં?
લગભગ 20થી 25 જેટલી મૂર્તિઓ, નાની મોટી કરીને એટલી મૂર્તિઓ હતી.
તમે અમારા માધ્યમથી શું સંદેશો મોકલવા માંગો છો મંડળોને?
કંઈ નહીં, આવું કંઈ પણ કાર્ય હોય તો બધા આવે, ભેગા થાય અને એમાં સહભાગી થાય એવી અપેક્ષા રાખીએ છીએ એમ. ઘણા લોકો અહીંથી જોતા જાય છે એમ ને, અને ઘણા લોકોને જેમને થયું કે આ કાર્યમાં સહભાગી થાય એવો પોતાનું વ્હીકલ સાઈડ પર મૂકીને એની અંદર મદદ માટે ઉતરી આવ્યા હતા અને આવી ભાવના બધાની અંદર જળવાઈ રહી અને એવી અમારી કોશિશ.